upleta Valmiki સમાજ દ્વારા આજે રામદેવપીર મહારાજની અગિયારસની ઉજવણી કરવામાં આવી. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વર્ષોથી વાલ્મીકી સમાજ ખાતે રામદેવપીર મહારાજની અગિયારસની ઉજવણી સર્વે સમાજ સાથે મળી હર્ષોલ્લાસપૂર્વક વર્ષોથી કરે છે. 50 વર્ષથી થતી અગિયારસની ઉજવણીના ભાગરૂપે આજે મહા અગિયારસના પાવન પર્વ નિમિત્તે વાલ્મીકી સમાજ ખાતે રામદેવપીર મહારાજની મહાઆરતીથી અગિયારસની ઉજવણી કરી મહિલાઓ દ્વારા સમયનો પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. સમૂહ ભોજનનો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો. સમૂહ ભોજન અને આરતીના કાર્યક્રમમાં 1000થી 1200 લોકોએ ભાગ લઈ આરતીનો લહાવો લઈ સમૂહ ભોજનનો પ્રસાદ લીધો હતો.
આજે ઉપલેટા વાલ્મીકી સમાજના અગ્રણી તરીકે હું ઉપલેટા વાલ્મીકી સમાજમાં અગિયારસનું અમે છેલ્લા 50 વર્ષથી આ વાલ્મીકી સમાજ આ આયોજન કરીએ છીએ રામદેવપીર મંદિરના પ્રસાદીનું. એમાં ઉપલેટા આખા વાલ્મીકી સમાજના 1000, 1200, 1500 માણસોની પ્રસાદીનું આયોજન કરેલ હતું. એમાં સાથે સામૈયા સાથે અમારા મહંત શ્રી બાપુ સાથે એને સાથે લઈને આ કાર્યક્રમ અમે ઉપલેટા વાલ્મીકી સમાજનો આખો કાર્યક્રમ સૌના સાથ અને સહકારથી કરેલો છે. જય રામાપીર.
આજરોજ ઉપલેટા ખાતે વાલ્મીકી સમાજના આંગણામાં પરમ વંદનીય શ્રી રામદેવજી મહારાજની આજે અગિયારસને લીધે આજે વાલ્મીકી સમાજમાં સમૂહ ભોજનનું આયોજન કરવામાં આવ્યું. સૌપ્રથમ તો આજે અગિયારસ છે, તે અગિયારસ વાલ્મીકી સમાજ હર વર્ષ ધામધૂમથી ઉજવે છે અને રામદેવજી મહારાજને પ્રસાદ તથા આરતીનું આયોજન કરે છે. આજ રોજ વાલ્મીકી સમાજ ઉપલેટા ખાતે સમસ્ત સમાજનું એક મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું, તેમજ રામદેવજી મહારાજનું એક સામૈયું પણ કાઢવામાં આવ્યું હતું, જેમાં સૌ વાલ્મીકી સમાજના બહેનો, ભાઈઓ, યુવાનો, વડીલો સૌ એમાં જોડાણા હતા. અને આ રીતને હર વર્ષની જેમ વાલ્મીકી સમાજ પોતાની પરંપરા મુજબ આજની તારીખે રામદેવજી મહારાજની અગિયારસ ધામધૂમથી ઉજવે છે અને આજના મહાપ્રસાદમાં 1000થી 1200 ભક્તજનોએ પ્રસાદનો લાભ લીધો. જય માતાજી.
વિપુલ ધમેશાનો રિપોર્ટ, S9 news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.